હાલો.
હાલો. હાલો. કિરણબેન સંજયભાઈ તેરૈયા મેંદરડા, આપણે આપાભાઈ કોટાવાળા રહ્યા તેમના દીકરી કિરણબેન સંજયભાઈ તેરૈયા મેંદરડાવાળા, આપાભાઈ બોરીસાગર આપણે કોટાવાળા રહ્યા તેમની દીકરી, તેમના તરફથી મહાકાળી ગરબી મંડળની રાસ લેતી બાળાઓને કટલેરીના સેટ બક્ષિસ રૂપે આપવામાં આવે છે. બોલ મહાકાળી માત કી જય. તેમજ શશિકાંતભાઈ મગનલાલ જયસવાલ કલાલ જુનાગઢવાળા, તેમના તરફથી રાસ મંડળની બાળાઓને પ્રસાદી રૂપે ખાજલી તેમજ આઈસ્ક્રીમના કોન આપવામાં આવે છે. બોલીએ મહાકાળી માત કી જય. રાસ મંડળની બાળાઓ દ્વારા જોરદાર કૃષ્ણ હેનો નૃત્ય રજૂ કર્યું, તો જોરદાર તાલીઓથી વધાવ્યો. 20 દિવસ થયા આ દીકરીઓ અહીંયા શીખવા આવે છે કાયમ. નવરાત્રિ પહેલા 20 થી 25 દિવસ કાયમ 4 વાગે આવી જાય અને 7-7 વાગ્યા લગી આ મહેનત કરી અને આટલું એટલું શીખ્યું, છતાં પણ થાકવાનું નામ નથી લેત્યું. તો આ દીકરીઓને ખરેખર ધન્યવાદ દેવો પડે. અને હવે મોટી બહેનોનો રાસ ચાલુ થવાની તૈયારી છે. ગળતથી આપણે બાળ કલાકાર પ્રીત બોરીસાગર તેઓ ગરબા ગાવા માટે પધાર્યા છે. બાળ કલાકાર છે, બહુ સરસ ગરબા ગાય છે અને એમની વાણીમાં ખરેખર મા ભગવતી સરસ્વતીની મહેરબાની છે, એવા ગરબા ગાય છે. તો.
અને બહેનોને રાસ લેવાનો છે. તો દરેક બહેનોને ખાસ નમ્ર વિનંતી, આ બાળાઓને પ્રસાદી વિતરણ થઈ જાય પછી મોટી બહેનોનો રાસ ચાલુ થાય. તો પ્રીતભાઈ બાળ કલાકાર તેઓ ગળતથી પધાર્યા છે, તો તેમને સાંભળવા એ પણ એક જિંદગીનો લાભ હશે. અને મા ભગવતીની દયાથી માતાજીને વિનંતી કરી કે તેઓ એવા મોટા કલાકાર બને કે આપણું ભેસાણ તાલુકાનું નામ ઉજ્જવળ કરે. તો પ્રીતભાઈને વિનંતી કરું કે તેઓ અહીંયા પધારે અને મા ભગવતીના ગરબાની રમઝટ બોલાવે, એટલે બહેનો રાસ લેવા માટે તૈયાર થઈ જાય.
હાલ હાલ સૌ હાલો.
ત્રણ કાળિયા છે કાના. ઉતાર, ત્રણ કાળિયા હે, ઉતારવા માંડ. આ ભાઈ કેમ તમે કરો ને જલ્દી. Ready ready. ઉતારવાનું હે હો. એ ત્રણ કાળિયા હે. આ ઉતારવાનું હે, ઉતારો ઉતારો. એ મોબાઈલ ખાલી ઉતારવા માંડો. બંધ.
વગાડો વગાડો. એને પેજ ફેરવવાના. તું હાલ ને, હાલ ને રમે ફેરમાં હાલ. મસ્ત એટલે મસ્ત. વગાડો તો. Ready ready ready.
હાલ હાલ હાલો ચેક હાલ હાલ હાલો ચેક હાલ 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 હાલો ચેક હાલ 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 હાલો ચેક હાલ હાલ હાલો ચેક હાલ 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 હાલો ચેક હાલ હાલ હાલ. બોલો મહાકાળી માતની જય. હે જગદંબા માં તું જોગણી, હે અને અમે જપીએ તિહારાઈ જા, હે પણ અખંડ હે તોળા દીવડા બળે માં. હરે રે માતાજી
એમ બેઠી હોય તો બોલજે, હે માડી તોળા બાળક બોલાવે બાય, હે પણ પર રે મુજે પરચા દિયે માં. અરે રે અમે આત હે માતુ 14 ભુવન મારે હે ઉડણમાં લેતી, હે છોરુડા ને ખમ્મા કેતી રે મહાકાળી માડી, લડી લડી પાઈ લાગુ હે દયાળી દયા, લડી લડી પાઈ લાગુ.